અત્યારે આપણે પચીસ ઓક્ટોબરથી ચાર આઠ સપ્ટેમ્બર સુધી રાષ્ટ્રીય chaksu Dan નિમિત્તે રાષ્ટ્રીય chaksu Dan પખવાડિયું ઉજવીએ છીએ. એમાં આપણે એટલું જ કહેવાનું છે કે જે આપણા ફેમિલીમાંથી એજેડ હોય કે કોઈને અમુક આકસ્મિક મૃત્યુને કારણે એમનું ચક્ષુ સારી ક્વોલિટીનું હોય તો આપણે નજીકના કોઈ પણ આશા બહેનોને સંપર્ક કરી અથવા તો કોઈ પણ નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે કે કોઈ પણ આપણા સિટીમાં ઓપ્થેલ્મિક સર્જન હોય તો એને પણ જાણ કરી શકે. અને તેનું તમારે જો ફેમિલીવાળા ડિસાઇડ કરે કે મારે chaksu Dan ફેમિલીમાંથી કરાવવું છે, એની બે આંખ બીજા બે માણસને ચક્ષુ ચક્ષુ મળવાથી એને જે કોર્નિયામાં કીકીનો અત્યારે જે રોગો વધારે થાય છે, અમુક ઇન્જરીને કારણે ફૂલું પડી જાય છે, તો ફૂલું ફૂલું પડે એનું અત્યારે ટેકનોલોજીથી સર્જરી કરી અને એમાં કીકીનું ટ્રાન્સફર એટલે પ્રત્યારોપણ કરવામાં આવે છે. તો એના લીધે જનરલી જે લોકો ફૂલાવાળા હોય છે એ દેખી શકતા નથી, એને વિઝન આવી શકે છે. એના માટે આપણે આ પખવાડિયું ઉજવીએ છીએ ખાસ આ દિવસોમાં. અને એ કોણ કરી શકે? કોઈ પણ ડાયાબિટીસ પેશન્ટ હોય, બીપીવાળું પેશન્ટ હોય, પછી નંબરવાળું હોય કે હાઈ નંબરવાળું હોય, એ લોકો પણ આ આમાં તમે દાન એમનું કરી શકો છો ચક્ષુનું. અને જે નથી કરી શકતા, જેમ કે એચઆઈવી છે, પછી કોઈ ચેપ ચેપી Rog હોય, એવા લોકો આમાં દાન ન કરી શકે. એટલે પછી ઓલરેડી ફૂલું હોય એ લોકો પણ એવું ન કરે કે અમે ફૂલુંવાળી આંખને દઈ અને ફરીથી એને આપણે જો બતાવી, ટૂંકમાં chaksu Dan એમાં પ્રત્યારોપણ ન થઈ શકે, એની ક્વોલિટીને બધું ચેક કરવામાં આવે છે. તો આપણે આ Ahmedabad civil hospital, Veraval civil hospital, Rajkot civil, આપણે વેરાવળ સિવિલમાં બે જગ્યાએ આ બેંક છે. તો એમાં મૃતકનું મૃત્યુ પામ્યા બાદ આપણે તરત જ એની આંખ બંધ કરી દેવાની, પંખો ચાલુ હોય પંખો બંધ કરી દેવાનો, કદાચ એસીની વ્યવસ્થા હોય તો એસી ચાલુ કરવાનું, અને મૃતકના માથાની નીચે ઓછી ઓશીકું રાખી થોડું માથું ઉપર સાઈડ રાખવાનું અને એને આંખ ઉપર ભીનું પોતું અથવા રૂ રાખવાનું, જેથી એની જે ક્વોલિટી છે, જે ડ્રાયનેસ ન થાય એ ક્વોલિટી જળવાઈ રહે, બરાબર. એટલે આ જ કહેવું છે કે જે લોકોને ઈચ્છા હોય તેમાં આપણે અહીંયા છે જ સંત મુનિ બાલાજી I bank, Deepdarshan hospital, doctor થાનકીની છે, ત્યાં બી સંપર્ક કરી શકો અને બાકી આપણે વેરાવળ સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરી શકો,
એટલે જેથી કરીને બીજાને આંખનો ઉપયોગી જોઈ શકે.
બીજાને જોઈ શકે.
તમે જો મૃત્યુના સમયે એ લોકોને જાણ કરો, અત્યારે તમે ડોનેટ કરેલું હોય ને નોંધાવેલું નામ હોય તો જેથી કરીને મૃત્યુના સમયે તમારે આંખો બીજાને કામ લાગે, એ લોકો લઈ લઈને બીજાને એ કામ લાગે ને બીજા કોઈ દેખતા થાય.
માર્ગદર્શન કેન્દ્ર એ મારું કહી દે.
એટલા માટે ખાસ આ તમને જાણકારી હોય તો તમે બીજાને ઉપયોગી થઈ શકો.
બીજું કંઈ આપણે કહેવાનું?
જેમ કે જીવનમાં જીવનમાં આપણે રક્તદાન જરૂરી છે, એવી જ રીતે મૃત્યુ પછી પણ ચક્ષુદાન કરો. એના માટે આપણે અહીંયા આપણે ચાવડાભાઈ ની બેબી જે ગુજરી ગયા છે, ડૉક્ટર પ્રિયાંશી ચાવડાબેન, એના દ્વારા પણ તમને માર્ગદર્શન આપવામાં આવશે. તો તમે એમનો પણ, ચાવડાભાઈને તો kodinar સિટી ઓળખે જ છે, તો એમનો કોન્ટેક્ટ કરી અને એને પણ જાણ કરી શકો, તો આપણે આઈ ડોનેશનવાળાને ઇન્ફોર્મ કરી શકીએ છીએ, બરાબર? અને આપણે ઇનકેસ કદાચ ફેમિલી આકસ્મિક મૃત્યુ થયું હોય કે કોઈ એજેડ હોય અને જો મૃત્યુ પામે પછી એની આંખ તો બળી જ જવાની છે, એનો કોઈ યુઝ નથી થવાનો. પણ જો આપણે આ કોર્નિયા બીજાને ટ્રાન્સફર કરવામાં મદદ કરીએ તો જે આંધળા છે, જે અમુકને નાની ઉંમરમાં ફૂલા પડી જતા હોય છે, અમુક એવા હોય છે કે નાનપણમાં જેમને પેલા માતાજી નીકળતા, બરાબર, એના લીધે ફૂલા પડી જતા હોય, તો એને આપણે દાન કરી અને એને ટ્રાન્સફર કરી અને એને દેખાવામાં આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. બસ આ જ હેતુથી આ કાર્યક્રમનો આજે રાખવામાં આવેલો છે.
રક્તદાન તમે જોતા હશો કે હમણાં લોકોમાં ખૂબ જાગૃતિ આવી છે. રક્તદાનના કેમ્પો કોઈના જન્મદિવસ નિમિત્તે, કોઈ એના નાની ઉંમરનું બાળક કે કોઈ વડીલ હોય એની મૃત્યુતિથિ હોય ત્યારે રક્તદાનના કેમ્પો થાય છે. પણ લોહી આપણે ક્યારે આપી શકીએ? જ્યારે આપણે જીવતા હોઈએ ત્યાં સુધી, બરાબર? છ મહિના થાય એટલે લોહી તો પાછું જતું જ રહેવાનું છે, નવું બનવાનું છે, બરાબર? એટલે કે જીવતા રક્તદાન, મૃત્યુ પછી ચક્ષુદાન. આપણું મરણ થાય, બરાબર? હવે મરણ પછી આપણી બે વિધિ છે. એક અગ્નિ સંસ્કાર કરીએ છીએ અને બીજું દફન વિધિ કરીએ છીએ. પણ આ બંને વિધિ કર્યા પછી આજે મહામૂલા અંગો છે ને એ કાં રાખ થઈ જાય, કાં માટી સાથે માટી થઈ જાય છે. અંગ આપણા કંઈ કામનું નથી. તો તમને બધાને વિનંતી છે, વાત થોડીક અઘરી છે, કારણ કે જે વ્યક્તિએ દાન કરેલું હોય એ વ્યક્તિ હયાત હોતી નથી. કોઈને પૈસા ઉછીના આપ્યા હોય અને ન આપે તો એને ઘરે જઈને આપણે કાટલો પકડીને લઈ શકીએ કે પ્રેમથી લઈ શકીએ. પણ ચક્ષુદાન માટે જે વ્યક્તિ સહમત થયા છે એ વ્યક્તિ તો નથી અને આપણે દાન લેવાનું છે, ત્યારે એના પરિવારની સમજૂતી હોવી જોઈએ. લોકોમાં જાગૃતિ આવવી જોઈએ કે ભાઈ હવે આ વ્યક્તિ છે એનું મૃત્યુ થઈ ગયું છે, હવે કાંઈ એ રાખ થશે, કાંઈ માટીમાં ભળી જશે, તો એને બેને વાત કરી કે કોર્નિયા જ લેવાનો છે. અને જો કોર્નિયા લેવામાં આવે તો એક વ્યક્તિના કોર્નિયાથી બે વ્યક્તિ આ દુનિયામાં જોતી થાય. તો આપણું જે કાંઈ વડીલ કે જે કાંઈ છે એ આ દુનિયા છોડીને ગયું છે, બરાબર? તો એની એક કાયમી યાદગીરી રહી. આપવા માટે દુનિયામાં ઘણી બધી વસ્તુ છે, બરાબર? પણ આ એક એવું દાન છે, બરાબર, મહાદાન છે. તો અમે બધા આરોગ્ય પરિવાર વતી તમને વિનંતી કરીએ છીએ કે આ જે ચક્ષુદાનની જે વાત છે, બરાબર, તમારા મગજમાં થોડુંક લેજો, ધ્યાને લેજો, બરાબર? અને કોઈને પણ પરિવારને પણ આ ચક્ષુદાન કરવાની ઈચ્છા હોય તો અહીંયા સ્વ ડૉક્ટર પ્રિયાંશી ચાવડા ચક્ષુદાન માર્ગદર્શન કેન્દ્ર એક નાનકડો પ્રયાસ કર્યો છે. તમને અમે માર્ગદર્શન આપીશું, કારણ કે ઘણીવાર એવું હોય કે આપણે કોઈ કાર્ય કરવું હોય પણ આપણને ખબર જ ન હોય ક્યાં જવું, શું કરવું.
તો અહીંયા સરકારી દવાખાનામાં અથવા તમારા ગામના આશાબહેનોનો પણ તમે સંપર્ક કરી શકો કે ભાઈ આ રીતનું છે અને અમારે, એટલે ચાવડાભાઈએ વાત કરી હતી કે chaksu Dan માટે, બરાબર, અથવા તો તમે અગાઉથી અહીંયા આવી અને નામ નોંધાવી શકો, બરાબર. તો પછી અમે એવા પ્રયત્ન કરશું કે તમારા ઘરે આવી અને પરિવાર સાથે એક મિટિંગ કરશું. મેં પહેલાં કીધું એમ કે જેને દાન કરવું છે એ વ્યક્તિ તો અત્યારે હયાત નથી, તો ઘરના સભ્યોને પણ ખબર હોવી જોઈએ, બરાબર. તો તમને બધાને તમે જે તમારો જે કિંમતી સમય આપ્યો છે એ બદલ આભાર વ્યક્ત કરું છું અને અમારી જે વાત છે એને થોડું ધ્યાને લેજો. એ સાથે મારી વાતને અહીંયા વિરામ.
બરાબર. છ કલાક સુધીની એની લિમિટ હોય છે કે છ કલાક સુધીમાં જો chaksu Dan મળી રહે તો વેલ એન્ડ ગુડ એમ, બરાબર.
મૃત્યુના છ કલાકની અંદર
વધીને મૃત્યુના છ થી ચાર કલાકની અંદર એવી રીતે તમારે જલ્દી ઇન્ફોર્મ કરવું પડે.
કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો તાત્કાલિક જાણ કરો એટલે એ લોકો આવી એનું કરીને લઈ જાય, બીજાને ઉપયોગી થાય.
એટલે જ પેરેન્ટ્સના ઘરે.
એ વિશે થોડીક જાણકારી આપી દો. એચઆઈવી ફક્ત ચાર રીતે ફેલાય છે. એક એચઆઈવી પોઝિટિવ વ્યક્તિ હોય એની બીજા સાથે જાતીય સંબંધ બાંધે તો, બીજું માતા એચઆઈવી પોઝિટિવ હોય અને એનું બાળક જન્મે તો, અને એક સોય સિરિંજ કોઈને એચઆઈવી ગ્રસ્ત લાગ્યું ને બીજાને આપીએ તો, બરાબર ને, એક બ્લડ એચઆઈવી ગ્રસ્ત બીજાને બ્લડ ચડી ગયું હોય તો, આ ફક્ત ચાર રીતે એચઆઈવી એડ્સ ફેલાય છે એનો ચેપ, બીજી કોઈ રીતે ફેલાતો નથી. પણ આપણે ખાસ જાણકારી રાખવી કે જાતીય સુરક્ષા મોટે ભાગે બ્યાસી ટકા કે ચોર્યાસી ટકા જાતીય સંબંધ દ્વારા જ એચઆઈવી ફેલાય છે. એટલે બને ત્યાં સુધી બહાર કોઈ સંબંધ બાંધે તો એ સામેવાળાને એચઆઈવી એડ્સ હોય કે નથી આપણે ખબર નથી હોતી, એટલે એ ચેપ આપણે ફેલાઈ જાય. એટલે ખાસ જાતીય સુરક્ષામાં ધ્યાન રાખવું, બીજા સાથે સંબંધ ન બાંધવો એ ખાસ ધ્યાન રાખવી. બીજું કે બ્લડ આપણે લઈએ તો માન્યતા પ્રાપ્ત બ્લડ બેંકમાંથી લોહી લેવું, જેથી કરીને આપણે ચેપ ફેલાય નહીં. બીજું સોય સિરિંજ કોઈ ડૉક્ટર મારતું હોય કે અત્યારે તો એવું નથી, ડિસ્પોઝેબલ જ બધા મારે છે સોયને, પણ બીજા કોઈ ડૉક્ટર ગામડાનો હોય, અન અન ધારો કે કોઈ પ્રેક્ટિસ કરતા હોય ડિગ્રી વગરના ને એકને એક સોય મારતા હોય તો આપણે ખાસ એને કહેવું કે ભાઈ બીજી સોય મારો, કે જેથી કરીને એ બીજાનો ચેપ હોય તો આપણે લાગે નહીં. ખાસ એટલું કાળજી રાખવી જરૂરી છે કે જેથી કરીને આનો એચઆઈવી એડ્સનું શું છે કે આપણે જાણકારી એ જ બચાવશે, થઈ ગયા પછી કોઈ બચાવ નથી, એવી કોઈ એની દવા નથી કે એવી કોઈ વેક્સિન નથી કે આપણે એને બચી શકીએ. એક વખત થઈ ગયા પછી લાઈફ ટાઈમ સુધી આપણે સાથે રહી છે. એટલે ખાસ એ જાણકારી હશે તો જ તમે બચાવ કરી શકશો. એટલે આ થોડી ઘણી જાણકારી હશે તમને એચઆઈવીની તો તમે બચી શકશો. એટલે ઘરમાં કોઈ પણ વ્યક્તિને કે તમને જાણકારી હશે તો તમે ઘરમાં પણ બીજાને જાણકારી આપશો. એટલે બને ત્યાં સુધી એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિ હોય તો એનાથી દૂર ભાગવું નહીં. ચેપ ખાલી હવા બેઠવાથી કે સાથે રહેવાથી ચેપ ફેલાતો નથી. એટલે એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિ હોય તો એનાથી દૂર ભાગવું નહીં બને ત્યાં સુધી, કારણ કે એને આપણે એક દર્દી છે, દર્દી તરીકે જોવાનો છે, જેથી કરીને એને આપણે એને માનપાન આપવાનું છે. એટલે કોઈ પણ એચઆઈવી દર્દી આપણે હોય ઘરમાં તો એને દૂર ભાગવાનું નથી કે કોઈ એવો ચેપ લાગતો નથી.
કે અડવા બેહવાથી, મચ્છર કરવાથી કે સંડાસ બાથરૂમ એક યુઝ કરવાથી, એના કપડાં પહેરવાથી કે એનું એઠું ખાવાથી એચઆઈવી ફેલાતો નથી. ખાલી આ ફક્ત ચાર રીતે જ થાય છે. એટલે ટૂંકમાં એટલી જાણકારી આપું તો એટલી તમને જાણકારી હોય તો તમે બીજા કોઈ વ્યક્તિને કહી શકો. ખાસ તો એ
TB વિશે કહી દઉં. આપણે chaksu Dan વિશે જાણકારી મેળવી, એચઆઈવી એડ્સ વિશે જાણકારી મેળવી, તો આજે અહીંયા એક પાંચ મિનિટ TB વિશે થોડુંક તમને કહી દઈએ. TB હવાથી ફેલાતો Rog છે. નખ અને વાળ સિવાય શરીરના તમામ ભાગનો TB થાય છે. જો નિયમિત સારવાર લ્યો તો TB એક સામાન્ય Rog છે, પણ જો નિયમિત સારવાર ન લ્યો તો એ ભવિષ્યમાં આગળ જતાં ઝેરી TB થઈ શકે. આપણા તાલુકાની અંદર અહીંયા TB યુનિટ છે. દવાઓ તમને ઘરે બેઠા, બરાબર, જે ગામડું હોય ત્યાં ગામડામાં દવા મળી શકે. અહીંયા સિટીમાં હોય તો અમારા સીબી બહેનો તમને દવા પહોંચાડે. છ મહિનાનો કોર્સ છે. આપણે એવી રીતે નક્કી કરી શકીએ કે TB ક્યારે શંકા, તો કે બે અઠવાડિયા કરતાં વધારે સમયથી ઉધરસ આવતી હોય, સાંજે ઝીણો ઝીણો તાવ આવતો હોય, ખોરાક ઓછો હાલે અને એની હિસાબે વજન ઘટી જાય, ઉધરસ આવતી હોય, બળખા નીકળતા હોય, આ એના ખાસ લક્ષણો છે. પણ પલ્મોનરી એટલે ફેફસાનો TB અને ફેફસા સિવાયનો TB, બરાબર, કોઈપણ પ્રકારની ગાંઠ હોય તો એ પણ TB હોઈ શકે, તો એનું નિદાન કરાવવું પડે. મણકાનો TB હોઈ શકે, આંતરડાનો TB હોઈ શકે, ચામડીનો TB હોઈ શકે, હાડકાનો TB હોઈ શકે. મેં અગાઉ કીધું એમ શરીરના જેટલા સ્પેર પાર્ટ છે, બરાબર, નખ અને વાળ, એ તમામનો TB થઈ શકે. તેમાં ગભરાવાની જરૂર નથી. છ મહિના સારવાર એટલે સો ટકા આપણે સાજા થઈ જઈએ છીએ. ટીબીની સારવાર શરૂ થાય તો દર્દીએ મિસકોલ મારવાનો હોય છે, બરાબર, એનાથી ખ્યાલ આવે કે દર્દી દવા નિયમિત પીવે છે કે નહીં. પછી દર્દીને પાંચસો રૂપિયા સહાય આપવામાં આવે, એક મહિનાના પાંચસો રૂપિયા, છ મહિનાના ત્રણ હજાર રૂપિયા. પછી એસસી એસટી ઓબીસી દર્દી હોય તો એક ફોર્મ ભરે તો એમાં એને બીજા ત્રણ હજાર રૂપિયા મળે અને દવા પણ મફત મળે છે અને સામે ત્રણ ને ત્રણ છ હજાર રૂપિયા આર્થિક સહાય એને પોષણ માટે થઈને મળે છે. તો તમારા ધ્યાનમાં, બરાબર, પરિવારમાં ક્યાંય તમને એવું લાગે કે આપણે મિટિંગમાં ગયા હતા અને ત્યાં આપણને જાણવા મળ્યું કે ભાઈ બે અઠવાડિયા કરતાં ઉધરસ આવે છે, તો તમારા ગામના આશાબેન અથવા તો અહીંયા સરકારી દવાખાનામાં આવી રિપોર્ટ કરાવી લેવા. લાંબા સમયથી તાવ આવતો હોય, ભૂખ ન લાગતી, આવા કોઈ પણ લક્ષણો હોય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરી અને તમારે નિદાન કરાવી લો, કારણ કે જેટલું વહેલું નિદાન થશે એટલે આપણે વહેલા સાજા થઈશું. આપણા તાલુકામાં દર મહિને પંદર TB ના કેસ મળે છે. કેટલા? પંદર કેસ. અને એ લોકો રેગ્યુલર સારવાર લે છે અને સાજા થઈ જાય છે. એટલે TB થી ગભરાવાની જરૂર નથી, નિયમિત સારવાર લેવાની, વહેલું નિદાન કરવાની જરૂર છે. જો
જેના ઘરમાં TB ના દર્દી TB ની દવા ચાલુ છે, એના ઘરનાને પણ TB ના રિપોર્ટ કરાવવો ફરજિયાત.
તપાસ કરવી.
ઘણા નથી કરાવતા.
એટલે કે હવાથી ફેલાતો Rog છે, બરાબર, એનો ચેપ નથી લાગ્યો.
સૌથી પહેલાં શરૂઆત આપણા ઘરથી કરવાની, પછી બાજુવાળા. એટલે આજુબાજુવાળાને કરાવવાની હોય, પણ ઘરના જેટલા છે, ભલે ઉધરસ આવે કે ન આવે, તો એ રિપોર્ટ કરાવવો જરૂરી.
છીંક અને ઉધરસથી.
નથી કરાવતા ઘણા.
એ બરાબર.